નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી. દિવ્યાંગ વ્યક્તિઓના જીવનમાં સુવાસ બનીને પ્રસરી રહે તે માટે અને તમામ દિવ્યાંગોના જીવનને ઉજાગર કરવાની ભાવના સાથે વડોદરામાં અપંગના ઓજસ શૈલેષભાઈ સ્વામીનું ભગીરથ કાર્ય. સમાજ સુરક્ષા સંકુલ વડોદરા ખાતે અને અપંગના ઓજસ ગુજરાતના સંકુલ ખાતે સંસ્થાઓના વિવિધ આયોજન હેઠળ માનવતાએ સાચી ઓળખ, સેવા જેમનો ધર્મ છે એવી નેમ સાથે દિવ્યાંગજનોને વિનામૂલ્યે સાધન સહાય તેમજ લંચ બોક્સ, પાણી બોટલ, ટી શર્ટ વિતરણ મંચ- મહોત્સવ યોજાયો. સૌ દિવ્યાંગજન પ્રત્યે કૃતજ્ઞતા, ગૌરવ અને આભારની ભાવના વ્યક્ત કરી સૌ દિવ્યાંગજનોનો હૃદયપૂર્વક હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. શૈલેષ સ્વામીએ જણાવ્યું કે કોણે તમને દુઃખ પહોંચાડ્યું છે કે ઠેસ પહોંચાડી છે, પણ એ ફરક તો ચોક્કસ પડે છે કે કોણે તમને પાછા હસતા શીખવાડ્યું છે. દિવ્યાંગજનોની સેવામાં આજરોજ તમામ દિવ્યાંગજનોને મળતા સરકારી વિવિધ લાભો, યોજનાઓથી માહિતગાર કર્યા, જેમાં સંત સુરદાસ યોજના, એક્ટિવા ખરીદી યોજના, બેટરીવાળી ટ્રાયસિકલ યોજના વગેરે યોજનાઓની માહિતી આપવામાં આવી. Reporter Ramesh Parmar, Kanam Express News, Jambusar.
આજરોજ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી જ્યારે થઈ રહી છે ત્યારે આ સડસઠમાં વિશ્વ દિવ્યાંગ દિવસને આજરોજ વડોદરા શહેર અને જિલ્લામાં અનેરો ઉત્સાહથી ઉજવી રહ્યા છે. વડોદરા સમાજ સુરક્ષા સંકુલ ખાતે અને અપંગના ઓજસ ગુજરાત સંસ્થાના સંકુલ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને વિશિષ્ટ પ્રકારના વિવિધ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ સરકાર શ્રીના વિવિધ યોજનાઓ જેવી કે સંત સુરદાસ યોજના, એક્ટિવા ખરીદીની યોજના, વિવિધ પ્રકારના રોજગારલક્ષી સાધન સહાય મેળવવાની યોજના, calipers, blind kit, M R kit વગેરે સાધનોની ખરીદી અને સાધનો વિતરણ વ્યવસ્થાના યોજનાઓકીય લાભોની વિવિધ પ્રકારની માહિતી આપવામાં આવી. તેમજ સમાજ સુરક્ષા ખાતે વિવિધ સાધન સહાયો જેમાં કે બ્લાઇન્ડ કીટ, ટ્રાઇસિકલ, સંગીતના સાધનો, ટીએમએલ કીટ વગેરે સાધનોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. અને અપંગના ઓજસ ગુજરાતની સંસ્થા ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને પાણીની bottle, lunch box, T shirt એવા વિવિધ પ્રકારના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. તમામ દિવ્યાંગોને આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે તમામ દિવ્યાંગજનોમાં અનેરો ઉત્સાહ છે અને સમાજમાં પણ જાગૃતિ આવે અને સમાજમાં પણ અવેરનેસ આવે અને એ પ્રકારના કાર્યક્રમો થાય એ માટે સતત દસ દિવસ દિવ્યાંગ વ્યક્તિઓના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પુનર્વસન થાય એ માટેના વિવિધ કાર્યક્રમોના થકી દિવ્યાંગ વ્યક્તિઓને માર્ગદર્શન આપી દિવ્યાંગ વ્યક્તિઓ તેમજ સમાજમાં પણ જનજાગૃતિ આવે, સમાજમાં પણ એક્સેસિબિલિટી માટેના તમામ પ્રયાસો થાય એ માટેની જનજાગૃતિ માટે આ દસ દિવસનો કાર્યક્રમ કરવામાં આવશે. અપંગના ઓજસ ગુજરાતના માધ્યમથી તમામ દિવ્યાંગ વ્યક્તિઓને, સમાજના વ્યક્તિઓને એક આહવાન કરું છું કે આવો આપને સૌ દિવ્યાંગ વ્યક્તિઓને એક્સેસિબલ વાતાવરણ પૂરું પાડીએ અને દિવ્યાંગ વ્યક્તિઓ દરેક જગ્યાએ વિવિધ યોજનાઓના માધ્યમથી તેમજ પોતાના પગભર થાય, આત્મનિર્ભર થાય એવા પ્રયાસ કરવા માટે સમાજને પણ અપીલ કરે છે કે આવો આપને સૌ આ દિવ્યાંગોને સહકાર આપીએ અને એમની પડખે ઊભા રહીએ. અને આજના દિવસે તમામ દિવ્યાંગજનોને આજના સડસઠમાં દિવ્યાંગ વિશ્વ દિવ્યાંગ દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. શૈલેષ સ્વામી, અપંગના ઓજસ ગુજરાતના પ્રમુખ.